સખત ભૂખ લાગી છે. સખત એટલે સમજે, સખતનો મિનિંગ શું થાય છે તને ખબર પડે છે કે બહુ જ ભૂખ લાગી છે મને?
અને શું હતું?
ભૂખ.
તો હેલ્પ કરાવવાનું આપણને કે જલ્દી કામ થઈ જાય.
આ વૃષ્ટિ આપણે જન્મ શેના માટે આપ્યો?
ભણવા માટે.
ના, હેલ્પ કરવા માટે.
એ
મી હો, તો આજે આપણા ઘરમાં બની છે દાલ ઢોકળી.
ખબર છે ને દાળ ઢોકળી કેમ કે?
કેમ?
કારણ કે જે ઢોકળી હોય ને એ ઢોકળાના શેપમાં હોય, એટલે ઢોકળા ઢોકળી કે.
એક મિનિટ, બીજાને જેવું નહીં કરવાનું. જોક કહેતા હોઈએ ને ત્યારે કાં તો પહેલા હસી લેવાનું અને પછી સિરિયસ થઈને કહેવાનું, એટલે બીજા લોકોને પણ હસવાનો ચાન્સ મળે.
ઓકે
જોક્સ કહેતા કહેતા હસવાનું નહીં કે સામેવાળાને એમ થાય કે શું બોલે છે યાર.
ઓકે, હા સાંભળો, સિરિયસ થઈને કહું છું. ઢોકળી એટલા માટે કે કારણ કે ઢોકળાથી ડિરાઈવ કરેલું હોય, અને બીજું દાળ એમાં હોય, દાળ પહેલાં બનાવે ને પછી અંદર એ નાખે એ લોટ ચોરસ શેપનો,
એ શું હોય? ચોરસ શેપનો કે શક્કરપારા શેપનો?
શક્કરપારા, તો એ એટલે એને દાળ ઢોકળી કહેવાય.
ઓકે, દાળ નહીં, દાળ. આમ તો પેલા ગુજરાતી શીખવાડવું પડશે. આપણે થોડી વાર રહીને મળીએ, કારણ કે ગુજરાતી શીખવાડતા મને વર્ષો નીકળી જશે. I think વર્ષો પછી મળીએ. દાળ નહીં, દાળ દાળ. આ તો ઝાડની ડાળી હોય ને એને દાળ દાળ બોલે એવી રીતે.
વોટ એ સમજી જવાનું હોય.
શું બધું સમજવાનું ના હોય લા.
અચ્છા,
સમજાવવું પડે બરોબર. શું કેવું તમારું?
ખુદાયા ખેર.
એટલે કોપીરાઇટ લાગશે લા, ગાગા ના કરીશ.
બહુ સારું. એ કોપીરાઇટ લગાડવા વાળાને મારી સાથે વાત કરાવજો. કહો એમ કોપીરાઇટ છે નું લગાડે?
હું તારો મેસેન્જર છું એટલે આ લોકો જોડે તારી વાતો કરાવું, ઓપરેટર છું વચ્ચેનો.
ઓપરેટર નથી, પણ આમ કનેક્શન તમારા હોય ને તો ખાલી મને મળાવજો એકવાર, એમ લઈ લેશે ને બરાબર નહીં તો એનું કોપીરાઇટ લગાડે આપણી ચેનલ ઉપર.
પછી તો શું કરી લઈશ?
હા,
પછી સ્ટ્રાઇક જ લગાવી લેશે સીધું.
પછી હું એની લાઈફ પર સ્ટ્રાઇક લગાવી દઈશ ને, એ તો ખાલી ચેનલ પર લગાવશે.
હા હા, બરાબર. બગા આપણે ગુંડાઓમાં ના આવીએ, આપણે સારા માણસોમાં આવીએ.
તો એવું ના તો પોલીસ લોકો આવું બધું કરે તો શું એ ગુંડાઓમાં આવે? નહીં ને, સારા લોકોમાં જ આવે.
પણ એ લોકોને તો અધિકાર હોય એવું બધું કરવા માટે.
તો આપણે લઈ લેવાનો. હવે
બસ એ લોકો એ બી તને લઈ જ લે.
આપણે ઇન્ડિયન સિટીઝન છે, આપણે ઇન્ડિયામાં ગમે તે ઈચ્છે સારું કોઈનું ભલું થતું હોય તો એની માટે કરી શકાય, કાંઈ જ ખોટું.
હા, પણ બીજાનું ખરાબ કરે તો એ પબ્લિક સામેવાળી લઈ લે ને એમ.
પણ આપણે ક્યાં એનું આપણું ખરાબ,
કોપીરાઇટ કોઈ શેના માટે લગાવે કે પોતાની બનાવેલી વસ્તુ, પોતાના હકની વસ્તુ બીજા લોકો યુઝ કરે તો એને કોપીરાઇટ લાગે એમ કહેવાય એમ.
પણ એને ખબર છે કે ગીત એક એવી વસ્તુ છે ને જે એ અગર લોકો નહીં જોવે ને તો એ એનું બનાવેલું કોન્ટેન્ટનું કંઈ કામ નથી.
તો એ તને લઈ લે, તું એને ના લઈ શકે એમ. હા, હા, એટલા માટે. પણ હવે એ બનાવેલી વસ્તુ બીજા લોકો યુઝ કરીને કમાય તો એ તો પછી અઘરું પડી જાય ને એમ.
તો આપણે થોડી કમાવા યુઝ કરીએ છીએ એનું કોન્ટેન્ટ.
પણ એમ બીજા લોકો તો જોવે છે ને એમ, આમાંથી તો એ સાંભળે એટલે બીજા લોકો પોતાની બનાવેલી વસ્તુ.
માફ કરી દો, પણ મને એક વસ્તુ કહી દો કે
બસ, એક્ઝેક્ટલી.
તને ખબર છે, ગઈકાલે જ એક રીલ જોઈ હતી. ગઈકાલે જ એક રીલ જોઈ હતી.
શું?
એમાં એવું ચોખ્ખું કીધું હતું કે મેષ રાશિવાળા જેના ખાસ એલ્ફાબેટ એ થી ચાલુ થાય એ લોકો સાથે ક્યારેય ધડ કરવી નહીં, કારણ કે એ લોકો તને જીતવા જ નહીં દે સામેવાળાને.
હા, બરાબર.
ગમે તે બોલીને પણ એ લોકો જ જીતશે, એ લોકો જરાય નીચે નહીં થવા દે પોતાની જાતને.
અરે, એ લોકો હોશિયાર હોય છે, કહેવાનો મતલબ એ હતો. શું યાર, નોટ ચીપ.
નતો નતો
કારણ કે એ લોકો જુઠ્ઠા બી હશે ને તો બી એ લોકો વાત નહીં માને.
તો બી એ લોકો, હા, તારા એકદમ સાચી વાત છે, 100% એગ્રી.
ના, એકદમ ખોટી વાત છે, એકદમ ખોટી વાત છે. ના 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 ના, એટલે એટલે એટલે
એટલે જો તે મને કોઈ દિવસ જોઈ પપ્પારે ધડ કરતા? હું કરતી જ નથી.
પણ એ લેવલનો દિમાગ બી જોઈએ માણસમાં કે ધડ કરી શકે.
હા, બરાબર.
એ મારામાં છે હો ધડ કરવાની.
એ ચાલ કરીએ, ચાલ આઈએ.
ચાલ,
ઓ ભાઈ, પછી પછી.
કઈ બાબત ઉપર કરો?
તમારી જોડે નથી, બીજા દુનિયાના બધા વ્યક્તિ જોડે છે.
હા, બસ એમ.
તમારી જોડે હું ધડ ના કરું ભાઈ.
હાલો ભાઈ બેન, પછી વાતો કરજો.
મને એક તો અહીંયા ગરમી થાય છે યાર. અહીંયા બી એસી, અહીંયા બી એસી નખાવાનું છે, બારે બી નખાવાનું, બાથરૂમમાં બી નખાવાનું.
એસી લઈને ફરતી હોય તો ગોણી. ઓકે. હમ હમ બરાબર છે. મેં ગઈકાલે એક રીલ જોઈ હતી કે એની અંદર એવી રીતના હતું કે તમે વોશરૂમ બાથરૂમ જે હોય ને એ તમારો રાહુનો એરિયા છે, તો એ કે બને ને એટલું તમે ત્યાં ઓછો ટાઈમ સ્પેન્ડ કરો, ફટાફટ પતાવીને નીકળી જાઓ. અને લોકો ત્યાં છે ને બહુ બધું ડેકોરેટ કરે છે, એટલે લોકો ત્યાં ચાર્જર લગાડે, પંખા લગાડે, એસી લગાડે, એટલે કે રાહુને તમે પોષો છો વધારે. ઘણા લોકો ત્યાં ખાઈ પણ છે એવું.
અરે અરે.
હા, તો એ કે તમે રાહુને વધારે પોષો છો એટલે આવું ના કરવું જોઈએ. અને લોકો એક ડેકોરેટિવ બનાવતા હોય એને તો એ વસ્તુ ના કરવી જોઈએ. તો આવી રીતના બી હતું. પછી શનિનું બી હતું. મેં 2 દિવસ પહેલાં તને કીધું હતું ઓલું કે તમારે તમારા લાઈફમાં જોરદાર શનિ હોય ને, શનિ, તો કે તમારે શું કરવું છે કે તમને બહુ આળસ આવતી હોય કે શનિ તમારે બરાબર કામ ભારે હોય તો તમારે શું કરવાનું?
હમ.
તો કે તમારે હવે તો બોટ છે ને એ બધી પ્લાસ્ટિકની આવતી હોય છે, પણ તમારે એ લાકડાની જૂની બોટ શોધી આવવાની અને એની અંદરથી ખિલ્લી કાઢી અને એને લોહાર પાસેથી એકદમ ટપાઈ ટપાઈ ટીપાઈ ટીપાઈ એને એકદમ પતલી બનાવીને એની રિંગ બનાવવાની અને તમારા હાથના મિડલ ફિંગરમાં એને પહેરવાની. આવું.
વાવ.
અને એ કે આ જે ટોટકો જે છે એ રાવણે બતાવેલો છે. આવું ભાઈ બહુ બધી કમેન્ટ, અને કમેન્ટ વાંચવાની બધાને જ ગમતું હોય અને મને પણ ગમે, એટલે મેં કમેન્ટ વાંચી અને ભાઈ કે ભાઈ તું રાવણને ક્યારે મળ્યો અને રાવણે તને ક્યારે કીધું? બીજા એક કમેન્ટ લખી કે રાવણને એ જ્યારે શ્રીલંકા ગયો હશે ને ત્યારે ભાઈ રાવણ મળ્યો હશે. અને બીજી એક કમેન્ટ કરી કે ભાઈ મેં બોટમાંથી ખિલ્લી તો કાઢી લીધી છે, પણ હવે બોટ ડૂબવા આવી તો હવે હું શું કરું? અને બીજા એક લખ્યું કે બોટમાંથી ખિલ્લી તો કાઢી પણ હવે બોટવાળો મને મારશે. હવે આવી બધી જોરદાર કમેન્ટો આવી હતી, ખતરનાક.
લોકો કેટલા ક્રિએટિવ છે ને.
હા, પણ લોકો ઉલ્લુ બી એટલા જ બનાવે ને. આવું ક્યારે સાંભળ્યું તમે કે જૂની બોટમાંથી તમે ખિલ્લી કાઢો અને એની અંદર તમે એની રિંગ બનાવીને આ પહેરવાથી તમારો શનિ મજબૂત થઈ જશે? ઓ હા, સખત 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 લાવે ભાઈ નવું નવું તો.
લોકો નવું નવું લાવે છે બધું.
અને બીજા એક ભાઈએ બીજું એક રીલ જોઈ હતી. આજકાલ તો આવી બધી બહુ જ રીલ જોવા મળે. જે વસ્તુ તમે બધા જુઓ ને તો એનું ફીડ આખું એ બંધાતું જાય ને એવી જ રીલ તમને બતાવવામાં આવે એમ. બીજા એક હમણાં ગઈકાલે એવી રીતે તમે જોયું કે તમને શનિ બહુ નડતો હોય ને તો શું કરવાનું કે આ તો કે તમે બધા ડાયમંડ્સ બી પહેરશો ને આના માટે ને એ પણ બધા ફેલ છે. કે તમારે એવું કરવાનું કે એક કોડિયું લેવાનું માટીનું, એની અંદર સરસોનું તેલ નાખવાનું અને કિચડ હોય ને કિચડ એની અંદર એ દાટી દેવાનું. એક જણે લખ્યું કે આને જ દાટી દો કે કિચડમાં જે બોલે છે એને જ. અચ્છા, પણ બધા જ હવે બધા હોય ને કમેન્ટ વાંચવાની જે બી હોય પણ કમેન્ટ વાંચવાની બહુ જ મજા આવે. લોકો જે લખે ને અપ્રતિમ મજા આવી જાય એમ.
હાલો હવે તમારું કામ કરો.
એનીવેઝ, જમવાનું થઈ ગયું છે જોરદાર. વૃષ્ટિ જોડે ઉપડાય હવે તો વૃષ્ટિ માર્ક્સ
એ દિવસ તો મને યાદ ના કરો.
મને છે ને આ મહેનત પડે છે, આટલી ગરમીમાં ઊભા રહીને બનતા મહેનત પડે છે, હે ને?
મહેનત પડે, રાઈટ.
આ ઢોળવા માટે નથી.
વૃષ્ટિબેને, હા, વૃષ્ટિબેને એવું કર્યું હતું. આ એને આને કેવી રીતે કર્યું હતું, આ ડીશ આના ઉપર થાળી હતી તો થાળીથી ઉચકું આખું થાળી સહિત, એવું નહીં કે ડીશ બે સાઈડમાં રાખીને આમ ઉચકીને આવે, બધું ઢોળ્યું અહીંયા, આખું રેલમ છેલ કરી નાખ્યું. એ જ અત્યારે ઉપર પકડીને ઊભી જ મારું વિડીયો ઉતારે છે.
બિચારી એની માં ગરમીમાં અહીંયા બનાવે અને બેન બા ઢોળ્યા કરે મસ્ત.
જીવનમાં એક વાર ઢોળાનું ખાલી યાર, પહેલી વાર.
પહેલી વાર.
પણ આ તો ઢોળવાનું જ ના હોય એમ,
અરે ઢોળાઈ ગયો, હાથ લપસી ગયો તો હું શું કરું? મેં તો સાઈડ.
પણ ડીશ જોડે તો કોણ ઉપાડે બકા?
આટલા વખતથી 7 વર્ષથી હું ડીશ સાથે ઉપાડતી, એકે વાર ના ઢોળાનું, પહેલી વાર ઢોળાનું.
અચ્છા,
પપ્પા, રિસ્ક લો તો ક્યારેક એક વાર તો એવું થાય. વેરી ગુડ પપ્પા, વેરી ગુડ.
મારથી જ ના.
આ હા હા, જોરદાર.
વૃષ્ટિ છે ને પગ વચ્ચે રાખીને મને પાડે એવું છે કે જો આવી રીતે ઢોળ્યું.
હું સાવ આવી નથી, મને કઈ બદનામ ના કરો તમે.